જી, કાલે જે ડેડીયાપાડા વિધાનસભામાં જે ઘટના થઈ છે, નિંદનીય ઘટના છે. જ્યારે એટીવીટીની બેઠક બેઠી હતી અને સાગબારા અને ડેડીયાપાડા તાલુકા પંચાયતના પ્રમુખો હાજર હતા, ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા પણ હાજર હતા અને એમણે ચૈતરભાઈ વસાવાએ એવું કહ્યું કે આ મિટિંગ થવી જ નહીં જોઈએ અને એટલા ઉગ્ર થઈ ગયા ત્યારે અમારા જે પ્રમુખ, મહિલા પ્રમુખ છે એમાં અભદ્ર વર્તન કર્યું અને જ્યારે અમારા ડેડિયાપાડાના પ્રમુખ, તાલુકા પંચાયતના પ્રમુખ વચ્ચે પડીને એમને બચાવવા ગયા, તેમણે એમની પર હુમલો કર્યો, તે એમની પર મારામારી પણ કરી, એમને ઝાપડ મારી, એમની પર છૂટો મોબાઈલ ફેંક્યો, એની સાથે સાથે પછી છૂટો ગ્લાસ પણ ફેંક્યો અને પછી આ થયું. એના પછી પબ્લિસિટી સ્ટન્ટ તરીકે પૂરા ગુજરાતના અમારા ભોળા આદિવાસીઓને ઉશ્કેરણી કરવાનું કામ ચૈતર વસાવા અને એની પૂરી ટીમ કરી રહી છે. આ સૌથી પહેલાં તો અમારા આદિવાસી સમાજની મહિલાનું અપમાન ચૈતર વસાવાએ કર્યું છે. જ્યાં અમારી મહિલા પ્રમુખ સારી રીતે વાત મૂકતી હતી ત્યારે એમને પણ અભદ્ર વર્તન કર્યું. એની સાથે જ અમારા જે આદિવાસી સમાજના આટલા પ્રતિભાવાન તાલુકા પંચાયતના પ્રમુખ હતા એમને મારવાની પણ ઘટના કરી. તો આ આદિવાસી સમાજમાં સૌથી મોટો હુમલો આ ચૈતર વસાવા અને આમ આદમી પાર્ટીએ કરી છે અને આમ આદમી પાર્ટીનું હંમેશા ચરિત્ર એન્ટી આદિવાસી રહ્યું છે. એના માટે જ આમ આદમી પાર્ટીના સુપ્રીમો અરવિંદ કેજરીવાલે ઓન રેકોર્ડ કહ્યું છે કે આ આરક્ષણ એ લોકો એક જ વાર આપવા માંગે છે અને આરક્ષણમાં પણ ક્રીમી લેયર લગાવવા માંગે છે. એ બતાવે છે કે આમ આદમી પાર્ટી, કેજરીવાલ આ આપણા આદિવાસીના આરક્ષણના કેટલા ખિલાફ છે એ બતાવવા માંગે છે. અને ચૈતર વસાવા જે અમારા આદિવાસી સમાજને તોડવાનું કામ કરે છે એ અમે જરાક પણ ચલાવવા દેવામાં આવશે નહીં. આદિવાસીઓ બધા સંગઠિત રહીને એમને એકદમ ડેમોક્રેટિકલી મુંહ તોડ જવાબ આપશે અને આદિવાસી સમાજ હંમેશા ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદી સાહેબ સાથે જ રહેશે.